સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈવે પર ધાડ કરી નાસી જનારા આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી કુલ્લે રૂપિયા એકસઠ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી તાપી જિલ્લા એલસીબી પોલીસ અને પેરોલ ફરલો સ્કોડે ગણતરીના કલાકોમાં ગુનો ઉકેલી આરોપીઓની ધરપકડ કરી હતી. ગત સવારે સાડા નવ વાગ્યાના સમયે સોનગઢ જયસિંહપુરા ટેકરા પર સુરત ધુલિયા હાઈવેની બાજુમાં આવેલ સર્વિસ રોડ ઉપર જલારામ મંદિરની સામે એક ટ્રક ડ્રાઈવર નામે મોહમ્મદ ઇરશાદ, મૂળ રહેવાસી યુપી, નવો પોતાની ટ્રક પાર્ક કરી સૂતેલા હતા. તે સમયે પાંચ જેટલા હિસ્સામાં એક લીલા પીળા રંગની રિક્ષા લઈને ત્યાં આવી ડ્રાઈવર પર ધારદાર છરા વડે હુમલો કરી પંદર હજાર રૂપિયાની ધાડ કરી નાસી ગયા હતા. જે અંગેની જાણ તાત્કાલિક ધોરણે સોનગઢ પોલીસ સ્ટેશન અને તાપી એલસીબીને થતા આરોપીને પકડવા પોલીસે પોતાના ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં આજ રોજ તાપી જિલ્લા એલસીબીના પીઆઈ શ્રી ડીએસ ગોહિલના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લા એલસીબીના જગદીશભાઈ જોરારામ, અનિરુદ્ધસિંહ નવોને મળેલી ખાનગી રાહે બાતમીના આધારે તાપી જિલ્લા એલસીબીની ટીમે વ્યારા તાલુકાના સરૈયા ગામના ચાર રસ્તા પાસેથી વોચ ગોઠવી બાતમીવાળી રિક્ષા આવતા તેને ઊભી રાખી પૂછપરછ કરતા તેમને સંતોષકારક જવાબ ન મળતા તેમણે પાંચ આરોપીઓ, જેમાં અનવર શાહ બીકન શાહ ફકીર, રહેવાસી ભેસ્તાન સુરત, એજાઝ ફારૂક પટેલ, રહેવાસી બાપુનગર ઝુંપડપટ્ટી સુરત, સમીર ગફ્ફરભાઈ શેખ, રહેવાસી સુકુન ટેનામેન્ટ રાંદેર અને સાબિર ઉર્ફે આરિફ મહેબૂબ શેખ, રહે આમલીપુરા રાંદેર સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરને ઝડપી પાડ્યો હતો. તમામ પાસેથી ધારદાર ચારથી પાંચ છરા અને પંદર હજારમાંથી અગિયાર હજાર બસો રકમ રિકવર કરવામાં આવી હતી. જેમાં પકડાયેલા પાંચમાંથી ચાર ઈસમો સુરત શહેરમાં ચોરી સહિત ઘરફોડ કરવાના અન્ય ગુનાઓમાં સપડાયેલા હોવાની માહિતી મળી રહેલી છે. ત્યારે તાપી જિલ્લા એલસીબી પોલીસને ગણતરીના કલાકમાં મળેલી આ સફળતા ખરેખર પ્રશાંત અને પત્ર અને પ્રજાના હિતમાં કહી શકાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ઈશ્વર ગામિત, તાપી.
અત્રેના સોનગઢ, જિલ્લો તાપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ એક ધાડનો ગુનો બનવા પામેલો છે, જેમાં સોનગઢ વિસ્તારના જેસિંગપુરામાં એક યુપીના નામે ડ્રાઈવર મોહમ્મદ જમાલ જે ટ્રક પાર્ક કરીને સૂતા હતા, તો એ વખતે પાંચ અજાણ્યા ઈસમો આવી અને તેને પગના જાંઘના ભાગે ચપ્પુ મારી અને એક મોબાઈલ ફોન તથા રૂપિયા પંદર હજારની ધાડ કરી અને નાસી ગયેલા. આ જેને તાપી જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લોની જુદી જુદી ટીમ બનાવી અને ગણતરીના સમયમાં જ બાતમીના આધારે તેઓને પકડી પાડેલ છે. અને તેમાં આરોપીઓના આપણે નામ જોઈએ તો અનવર શાહ બીકન શાહ ફકીર, રહેઠાણ ભેસ્તાન સુરત સિટી, એઝાઝ ફારૂકભાઈ પટેલ, સુરત રાંદેર, સમીર ગફારભાઈ શેખ, અ, એ પણ સુરત શહેર, સાબિર ઉર્ફે આરિફ મહેબૂબ શેખ એ પણ રાંદેર અને એક કાયદાના સંઘર્ષમાં આવેલો એક કિશોર, એમ પાંચ આરોપીઓ છે. તેમાંથી અ, મોબાઈલ ફોન અને રૂપિયા અગિયાર હજાર બસો રિકવર કરવામાં આવેલા છે. આ આરોપીઓ અ, વિરુદ્ધ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અ, એકને બાદ કરતા જે ચાર આરોપીઓ છે તેમના વિરુદ્ધ સુરત સિટીની અંદર અ, બે બે અથવા ત્રણ અ, ગુનાઓ નોંધાયેલા છે.
સર, આરોપીઓ ક્યાંથી પકડાયા હતા?
અ, આ આરોપીઓ ડોસવાડા ગામના રસ્તેથી સરૈયા ગામ તરફ જતા હતા અને એ વખતે રિક્ષામાં પકડાઈ ગયેલ છે.
મુદ્દામાલ કેટલો કબજે કરવામાં આવશે?
અ, મુદ્દામાલમાં મોબાઈલ ફોન અને અ, છરી અને જે અગિયાર હજાર બસો રૂપિયા રિકવર થયેલા છે.
જી sir, thank you.